નમસ્કાર મિત્રો અત્યારે સૌથી મોટા સમાચાર આવી ગયા છે સોના ચાંદીના ભાવને લઈને તો મિત્રો મિત્રો અત્યારે આગામી સમયમાં અંદર બજેટ રજૂ થયા બાદ સોના અને ચાંદીના ભાવની અંદર શું થશે તેવા પણ અત્યારે ઘણા મિત્રોના સવાલો આવતા હોય છે તો મિત્રો અત્યારે સૌથી મોટા સમાચાર આવી ગયા છે સોના ચાંદીના ભાવને લઈને તો અમેરિકાએ મિત્રો અત્યારે મોટી એક જ જાહેરાત કરી દીધી છે કે જેના લીધે મિત્રો સોના અને ચાંદીના ભાવના દિવસે ને દિવસે વધારો આવી ગયો છે તો મિત્રો વાત કરીએ આજની અંદર તો સોના અને ચાંદીના અંદર રોકાણ કરવું હોય તો ક્યારે કરી શકાય સોનું ક્યારે સસ્તું થશે અને મિત્રો ચાંદી પણ અત્યારે આગ જરતી તેજી સાથે આગળ વધી રહી છે તો મિત્રો દરમિયાન કેટલો કેટલો રહેશે સોનાનો ભાવ અને બજેટ રજૂ થયા બાદ થશે સોના અને ચાંદીના ભાવ કારણ કે મિત્રો દર વર્ષે સરકાર જ્યારે બજેટ રજૂ કરતી હોય છે ત્યારે મિત્રો સોના અને ચાંદીના ભાવમાં પણ ભયંકર ઉછાળો અથવા તો ભયંકર ઘટાડો આવતો હોય છે તો આ વર્ષે શું ધારણા થઈ શકે છે અને આ વર્ષે સરકાર એવી શું યોજના લાવી શકે છે કે જેના લીધે બજેટ રજૂ થયા બાદ સોનું સસ્તું થઈ શકે અને સોનું સસ્તું થવાના મુખ્ય કારણો કયા છે તે પણ આપણે આ અંદર વાત કરવાના છીએ તો જે મિત્રોને સોના અને ચાંદીની અંદર રોકાણ કરવાનું હોય તેમજ સોના અને ચાંદીની ખરીદી કરવાની હોય જે મિત્રોના અત્યારે લગ્ન હોય તેવા મિત્રો માટે આ વિડીયો ખૂબ જ મહત્વનો સાબિત થવાનો છે કારણ કે મિત્રો આ વિડીયોની અંદર આપણે આ તમામ વિડીયોની અંદર વાત કરવાના છીએ માહિતીની તો મિત્રો સૌપ્રથમ આપણે વાત કરી લઈએ બે હજાર ની અંદર બજેટમાં શું શું ફેરફાર થઈ શકે તો મિત્રો વાત કરીએ તો દર વખતે સરકાર અમુક ફેરફાર ફેરફાર કરતી રહી છે છે આ આ વખતે વખતે પણ થવાની આશા મિત્રો દેખાઈ એક આગાહી મુજબ સોનાના ભાવ સસ્તા રહેશે કારણ કે મિત્રો અત્યારે છેલ્લા કેટલાક દિવસો થી સોના અને ચાંદીના ભાવમાં વધારો આવ્યો છે કારણ કે મિત્રો બે માં જ્યારે દિવાળી આવી ત્યારે મિત્રો સોનાના ભાવ બ્યાસી હજારની સપાટી કૂદાવી હતી પરંતુ મિત્રો અત્યારે આજના સોના અને ચાંદીના ભાવ

વધારો થશે લોકોને આશા છે કે આ વખતે સાથે સંકળાયેલા લોકો ઈચ્છે છે કે હીરા પરનો ટેક્સ ઓછો કરવામાં આવે જેના લીધે મિત્રો અત્યારે હીરાના વ્યવસાયની અંદર જે નો માહોલ જોવા મળી રહ્યો છે તે મિત્રો અત્યારે તેજીમાં જોવા મળે અને મિત્રો ટેક્સ ઓછો કરવામાં આવે તેવો મિત્રો 2025 ની અંદર બજેટમાં કરવામાં આવે તો ઘણા મિત્રોને અત્યારે સોના અને ચાંદીની ખરીદી કરી શકે અને મિત્રો જે પ્રયોગશાળાની અંદર ઉગાડવામાં આવતા હીરાની ગુણવત્તા અને માંગ વધારવા માટે પ્રયોગશાળામાં ઉગાડવામાં આવતા હીરા અને કુદરતી હીરાના દરમાં તફાવત હોવો જોઈએ હાલમાં વાત કરીએ તો પ્રયોગશાળામાં ઉગાડવામાં આવતા હીરા અને કુદરતી હીરા પર ટેક્સનો દર સમાન છે હાલમાં બંને ઉપર જોઈએ તો મિત્રો ત્રણ ટકા ટેક્સ જોવા મળતો હોય છે અને મિત્રો કાઉન્સેલિંગ દ્વારા એવું પણ સૂચન કરવામાં આવ્યું છે કે આ બે યોજનાઓ શરૂ થવાની સાથે ઈએમઆઈ અને ગોલ્ડ મોનિટાઇઝેશન સ્કીમની વધુ સુવિધાઓ વધારવી જોઈએ જેનાથી ગ્રાહકોને સોનું ખરીદવામાં વધારે સરળતા રહે આ યોજનાઓનો એક ફાયદો એ છે કે તે સ્થાનિક નકામાં સોનાના યોગ્ય ઉપયોગને સક્ષમ બનાવશે અને આમ વિદેશી આયાતમાં ઘટાડો કરશે જેનાથી દેશ અને આત્મનિર્ભર બનશે

નથી રહ્યા લોકો તો મિત્રો વાત કરીએ તો દેશના લોકો નીચા ભાવે જ્વેલરી પણ ખરીદી શકે અને મિત્રો આગળ વાત કરીએ તે પહેલા જે મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તેવા મિત્રો આપણી આ ચેનલને સબ્સ્ક્રાઇબ કરી બે લાયકન દબાવી દેજો કારણ કે મિત્રો આપણે આ ચેનલ ઉપર દરરોજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ આપીએ છીએ અને આગોતરા એંધાણ પણ આપીએ છીએ કે આગળના સમયમાં સોના અને ચાંદીના ભાવ કેટલા થશે આગળ સોનું સસ્તું થશે કે કેમ સોના અને ચાંદીની અંદર રોકાણ કરવું હોય તો કેવી રીતે કરી શકાય તેના માટેનો યોગ્ય પ્લાન કયો પણ માહિતી કમેન્ટ બોક્સની અંદર તમારા શેરનું નામ લખી દેજો જેથી કરીને તમારા શેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ તમારા સુધી મળી રહે તેમજ મિત્રો આગળ વાત કરીએ તો મિત્રો બજેટ બે ની અંદર ભારતમાં આયાત થતા સોના પર કસ્ટમ ડ્યુટી છે પરંતુ હવે ભારત સરકારે કસ્ટમ ડ્યુટીમાં ઘટાડો કર્યો છે ભારત સરકાર સોના અને ચાંદી પર પંદર ટકા દર વસૂલતી હતી જે ઘટીને છ ટકા થઈ ગઈ છે આ સિવાય પ્લેટિનમ ફેલેડિયમ ઓસ્મિયમ રૂથેનિયમ અને ઇરિડિયમ પરનો દર પંદર પોઈન્ટ ચાર ટકાથી ઘટાડીને છ પોઈન્ટ ચાર ટકા કરવામાં આવ્યા છે અને મિત્રો જ્યારે બે હજાર ચોવીસની અંદર બજેટ રજૂ થયું ત્યારબાદ સોના અને ચાંદીની અંદર પ્રતિ તોલા દીઠ લગભગ તેર હજાર ચૌદ હજાર રૂપિયાનો ઘટાડો આવ્યો હતો અને મિત્રો ત્રણથી ચાર હજાર રૂપિયાનો મિત્રો ઘટાડો પ્રતિ એક તોલાની અંદર જોવા મળ્યો હતો અને મિત્રો વાત કરીએ તો ભારતમાં સોનાની માંગને પહોંચી વળવામાં માટે વિદેશમાંથી સોનાની આયાત કરવામાં આવતી હતી અને મિત્રો જે ઇમ્પોર્ટ ડ્યુટીની અંદર વધારો ઘટાડો કરીએ તો મિત્રો સોના અને ચાંદી સસ્તું થઈ જેના માટે સોના પર કસ્ટમ ડ્યુટી વસૂલવામાં આવતી હતી ભારતમાં સોનાની આયાત પર કસ્ટમ ડ્યુટી બાર પોઈન્ટ પાંચ ટકા હતી જે ભારત સરકાર દ્વારા ઘટાડીને દસ ટકા કરવામાં આવી છે અને મિત્રો આવી જ રીતના જો આ વર્ષે પણ મિત્રો કસ્ટમ ડ્યુટીની અંદર ઘટાડો કરે તો મિત્રો ઇમ્પોર્ટ ડ્યુટીમાં જો ઘટાડો થાય તો સોના અને ઘટાડો થઈ શકે છે અને મિત્રો હવે આપણે આજના સોના અને ચાંદી ભાવની વાત કરીએતાલીસ રૂપિયા અને મિત્રો એક કિલો ચાંદી ભાવ બાણું હાજર ચારસો ને એસી રૂપિયા જોવા મળી રહ્યો છે જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવમાં મિત્રો આજે ફરી એકવાર ભયંકર વધારો જોવા મળી રહ્યો છે અને મિત્રો હવે આપણે સોનાના ભાવની વાત

રહ્યો છે અને મિત્રો આજેના ચોવીસ કેરેટ સોનાના ભાવ ઉપર નજર કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ છે આજે નવ હજાર છસો તેપન રૂપિયા દસ ગ્રામ સોનું છન્નું હાજર પાંચસો ત્રીસ રૂપિયામાં જ્યારે સો ગ્રામ સોનાના ભાવ નવ લાખ પાસઠ હજાર ત્રણસો રૂપિયા જોવા મળી રહ્યા છે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ગ્રામ સોનાના ભાવમાં રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે અને મિત્રો આગામી સમયને લઈને પણ સોના અને ચાંદીના ભાવને લઈને એક મહત્વના સમાચાર આવી ગયા છે જેમાં મિત્રો નિષ્ણાંતોના મત મુજબ સોનાનો ભાવ એ બે બાજુ તરફ જઈ શકે છે ઘટી શકે તો મિત્રો સોનાનો ભાવ ઘટીને નેવ હજારની અંદર આવી શકે છે ચોવીસ કેરેટના ભાવ અને જો મિત્રો સોનાનો ભાવ ફરી એકવાર વધવા માંડે તો મિત્રો આવનારા તહેવારમાં મિત્રો દિવાળી સુધીમાં સોનાનો ભાવ એક લાખને ત્રીસ હજારની સપાટી કુદાવી શકે છે તેવા પણ મિત્રો અત્યારે તાજા સમાચાર આપવામાં આવેલા છે અને મિત્રો વાત કરીએ તો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગો છો તો મિત્રો કમેન્ટ બોક્સમાં તમારા શહેરનું નામ લખી દેજો જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ અને ચાંદીના ભાવ મિત્રો શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલના મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બે લાયકન પણ દબાવી દેજો